માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તમને ખબર જ છે, મકર સંક્રાંતિ એટલે ખીહર થઈ ગઈ. તો મન મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી મકર સંક્રાંતિ. તો આપણે જવાનું છે અત્યારે ગળધરા, તો માતાજીના દર્શન કરવા. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. તો આ ખોડિયાર ડેમ છે તારી, આપણે પહોંચવા આવ્યા છીએ ગળધરા, નહીં લો?
હા હો, હવે તો આવો.
ગળધરાનો ડેમ છે ને આ એનું વ્યૂ છે. અને મંદિર છે, પણ મંદિરમાં ફોટોગ્રાફીની મનાઈ છે, વિડીયો શૂટિંગની, એટલે કાંઈ મંદિરમાં જવા દેતા નથી. દક્ષુન પપ્પા સીડી ઉતરે છે. આપણે જવું છે હવે નીચે, મંદિર છે ને એ બાજુ. તો લાંબો રસ્તો છે અહીંયાથી જવાનો. તમે શું કરો સહી?
માવો બનાવું જો. હાલો માવો ખાવા.
રસ્તા પાછું આપણે જઈએ જ છીએ, એટલે જ જઈશ. હાલ નહીં બોરવાડા પાસે પહોંચવા આવ્યા છીએ ને અહીંયા બધું વેચાય છે. મંદિર પાસેનો આ વ્યૂ છે, નજારો. ઝરણું છે અહીંયા માતાજીનું નું મંદિર છે ને અંદર તો વિડીયો શૂટિંગની મનાય છે.
હાલો
આપણે દર્શન કરીને નીચે આવતા રહ્યા છે ને દક્ષુભાઈ જો આ મસ્તી કરે છે. ઈ નો અડાય, જોતો ઈ જોતો ઈ. દક્ષુન પપ્પા જો અહીં ચડીને બેઠા છે. તો આ નદી છે. આજ અત્યારે તો પાણી ઓછું છે, નકર પાણી તો આ નદીમાં બહુ જ આવે. ત્યાં ડેમ છે, ખોડિયાર ડેમ. તે ડુંગર છે.
હાલો બધાય ડેમ જોવા.
કેમ છે? સારું ને?
અહીંયા સારું છે ને, જોઈ કેવી મજા આવે બે.
દક્ષુભાઈ જો આય હાલ આમ પાણી જોઈએ ને હાથમાં આવવું જોઈએ. આમે બધાય ફોટા પાડે છે, ફોટા પાડવા જ અહીંયા આવે છે.
અમે ફોટા પડવા જ આવ્યા છીએ અહીંયા.
કોણ તમે?
હમ.
ઉપર મંદિર છે માતાજીનું, પણ અંદર વિડીયો શૂટિંગની મનાઈ છે. ઓહો, આમ તો ગરબો લીધો.
હે
તો આપણે દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. દોડો દોડો દોડો. તો આજે તો મકર સંક્રાંતિ છે તો પબ્લિક તો છે હો અહીંયા.
હાલો હવે આ ચડવાનું.
હા હો, પગથિયા આવે ચડી જાવ. હાલો ઉતરે તો એમ ચડી જાવ પાછા. હાલો
હે લસરપટ્ટી અહીં ન ખબર હો.
લસણપટ્ટી ખાવી,
નહીં હાલો જો આમ આગળ લઈ લઈ
જામ લસણપટ્ટી ખાવા લઈ જાઓ,
પછી છે ને લઈ જાઓ.
ચડી જાવ. હાલો તો હાલો આપણે ઉપર આવી ગયા છીએ અને હવે ગેટ બાજુ જાય છીએ.
હાલો હવે ઘર બાજુ હો.
હમ
હવે ઘર બાજુ જવાનું છે આપણે.
હા, દર્શન તો થઈ ગયા. અહીંયા બધી દુકાનો છે પ્રસાદી ને એવું વેચવાની. બધી આ દુકાન પ્રસાદીની જ છે. અને આ ગેટ છે અંદર એન્ટર થવાનું. તો આ ખોડલ ડેમે આપણે આવી ગયા છીએ રિટર્નમાં અને આ આખી ધારીની ડેમ છે. અને જો દક્ષુન દક્ષુન પપ્પા જો અહીં ગાડીમાં <laughs> પાણી જોવે છે.
અમે ડેમ જોઈએ છીએ, પાણી ખબર પાણી જોવો છો ને, અમે પાણી જોઈએ છીએ.
હમ હમ
અને હાલો હવે આપણે જવાનું છે સફારી પાર્કે, સીધા ત્યાં જઈએ.
હા
હવે બીજો બ્લોગ બનાવીશું ત્યાંનો, ત્યાં આવી જાજો. હાલો.
હમ આજનો વ્લોગ આપણે આયાસ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમા તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તડકો બહુ જ છે નહીં તો જય માતાજી બધાને, મળશું કાલે નવા વ્લોગમાં.